હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં Dipeek@'s kitchenમાં. તો આજે આપણે બનાવવાના છીએ સાંજ માટે એકદમ નવો નાસ્તો, એટલે કે એકદમ નવી recipe કે જેમાં તમે બહારનો નાસ્તો પણ ભૂલી જશો અને વારંવાર તમે આ નાસ્તો ઘરે બનાવજો. આ નાસ્તો અત્યારની સિઝનમાં ટ્રાય જરૂરથી કરજો, કારણ કે આ નાસ્તો છે એ મેં લીલી તુવેર અને લીલા વટાણામાંથી બનાવ્યો છે અને બાળકો માટે પણ તમે નાસ્તામાં આપી શકો છો. તો સ્ટાર્ટ કરીએ આપણે recipe. તો મેં અહીંયા એક વાસણની અંદર મેંદો એક વાટકી, સ્વાદ પ્રમાણે મીઠું અને અજમાને આવી રીતે હાથથી અધકચરો મસળીને એડ કરી લીધો છે. હવે એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એટલે કે મોણ નાખીશું અને એને પણ આપણે હાથની મદદથી સરસ રીતે મસળી લઈશું કે જ્યારે આપણે હાથની અંદર મુઠ્ઠી વાળીએ તો એકદમ સરસ એવો આપણો લોટ એટલે કે મોણ દેવાઈ ગયું છે કે નહીં એ ભાંગે નહીં ત્યાં સુધી આપણે એને મસળી લેવાનો છે. તો અહીંયા સરસ એવો આપણું મોણ દેવાઈ ગયું છે. હવે એની અંદર આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. અહીંયા આપણે લોટ છે એ નથી કઠણ બાંધવાનો કે નથી એકદમ ઢીલો બાંધવાનો, રોટલી જેવો પણ નથી કરવાનો અને નથી એવો કઠણ રાખવાનો. એકદમ આપણે જે પરાઠા બનાવીએ છીએ એ રીતનો આપણે લોટ બાંધીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે વાસણમાં પણ ચીપકતો નથી. હવે આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ફરીથી એને સરસ રીતે આપણે મસળી લઈશું અને ત્યારબાદ અડધોથી પોણો કલાક માટે એને ઢાંકીને મૂકી દઈશું અને એને રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણું જે સ્ટફિંગ છે એ પણ રેડી કરી દઈએ. તો અહીંયા મેં એક વાટકી તુવેરની દાળ અને એક વાટકી લીલા વટાણા લીધા છે, એને એક ચોપરની અંદર એડ કરી લઈશું. હવે ચોપરની મદદથી આપણે એ બધા જે દાણા છે, વટાણા અને લીલી તુવેર, એના દાણાને આવી રીતે આપણે ચોપરમાં જ પીસી લઈશું, જેથી બધા દાણા એક સરખા જ આપણા પીસાય અને આને અધ કચરા વટાઈ જાય. સાવ એકદમ ભૂકો નથી કરવાનો, આને આપણે આવી જ રીતે ચોપરમાં જ કટ કરવાના છે એટલે એક સરખા દાણા કટ થાય. હવે એક પેનની અંદર આપણે થોડું તેલ એડ કરી લઈશું અને તેલ જ્યારે ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું અને અહીંયા મેં વરિયાળી લીધી છે અને અધકચરા વાટેલા આખા ધાણા છે. આના લીધે આપણે શું છે કે વરિયાળી અને ધાણાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. હવે એની અંદર આપણે હિંગ એડ કરીને બધા મસાલા છે એને આપણે સરસ રીતે બે મિનિટ માટે સાંતળી લઈશું. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે, ધ્યાન રહે કે બધા જે જીરું ને એ છે એ દાજે નહીં. હવે એની અંદર આપણે આદુ, મરચાં અને લસણની મેં પેસ્ટ એડ કરી છે. જો તમે અહીંયા લસણ ન નાખવું હોય તો એ પણ તમે અવોઇડ કરી શકો છો અને એને પણ સરસ રીતે આપણે બધા મસાલા સાથે મિક્સ કરી લઈશું. હવે લસણ અને મરચાં બળે નહીં એનું પણ ખાસ ધ્યાન રાખવાનું અને સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે જે અધકચરા જે વાટેલા લીલા વટાણા અને દાણા હતા તુવેરના એ આપણે આની અંદર એડ કરી લઈએ અને સાચેમાં જે આનો ટેસ્ટ છે એ એટલો સરસ આવે છે કે તમે એક વખત બનાવશો તો વારે ઘડીએ એમ થશે કે ચલો ને આ જ નાસ્તો બનાવીએ. તો હવે આપણે જે આ લીલા વટાણા અને બધા મસાલા સાથે એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને એ સરસ રીતે મિક્સ થઈ જાય બધા મસાલા સાથે ત્યારે આપણે એને પાંચથી છ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું કે જેથી જે આ આપણે દાણા અને વટાણા છે એ કાચા લીધા છે એ સરસ રીતે આપણા બફાઈ જાય. તો હવે આવી જ રીતે શેકાવા દેવાના છે. હવે પાંચથી છ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણા લીલા વટાણા અને લીલા દાણા છે એ સરસ રીતે ચડી ગયા છે. જો તમને એવું લાગે કે હજી સહેજ કાચા છે તો તમે બે મિનિટ માટે એને ફરીથી ઢાંકીને મૂકી શકો છો. હવે એની અંદર આપણે અહીંયા મેં બે બટેકા છે એ બાફીને લીધેલા છે એ એડ કરી લઈશું અને એને પણ આ બધા જ વટાણા અને એના સાથે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને એનો એ માવો છે એ એકદમ બધું મિક્સ થઈ જાય એટલે એકદમ સરસ ફાઇન આપણો માવો રેડી થઈ જશે. તો હવે આને પણ આપણે થોડીવાર મિક્સ કરીને એની અંદર આપણે બધા મસાલા કરી લઈએ. તો એમાં મેં અહીંયા મીઠું એડ કર્યું છે સ્વાદ પ્રમાણેનું, જે આપણે વટાણાનું અને બટેકાના મસાલાના ભાગનું. હવે એની અંદર હળદર, ધાણા જીરું પાવડર, અહીંયા મેં થોડું તીખુંવાળું મરચું એડ કર્યું છે અને ગરમ મસાલો એડ કરી લીધો છે. હવે આને આપણે સરસ રીતે બધા મસાલા છે એ મિક્સ કરી લઈએ અને ધ્યાન રાખવું કે જ્યારે આપણે બધા મસાલાનું એડ કરીએ અને બધા મસાલા બળે નહીં એટલે આપણે આને એકદમ ધીમા જ ગેસ ઉપર આપણે મિક્સ કરવાનું છે. અહીંયા મેં આમચૂર પાવડર લીધો છે દોઢ ચમચી અને બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી છે. જો તમે લીંબુનો રસ નાખવા માંગો તો તમે લીંબુનો રસ પણ આની અંદર એડ કરી શકો છો, પરંતુ આમચૂર પાવડરથી શું થશે કે આમાં જ્યારે સૂકું એકદમ જ્યારે મસાલો ઠંડો ઠંડો થશે ત્યારે એકદમ ડ્રાય થઈ જશે. હવે આ મસાલા બધા સતળાય એના માટે આપણે બે મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું અને બે મિનિટ બાદ આપણે ઉપરથી ધાણા સમારેલા છે એ એડ કરીને ધાણાને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આપણો આ જે નવા નાસ્તાનો જે માવો મસાલો છે એ એકદમ રેડી થઈ ગયો છે. હવે આને આપણે ઠંડો કરી લઈશું અને મસાલો પણ ઠંડો થાય છે ત્યાં સુધી આપણે એક સ્લરી બનાવી લઈએ, એટલે એની આપણે જે ડીપ કરવાના છીએ એ સ્લરી બનાવી લઈએ. તો અહીંયા મેં એક વાટકીની અંદર બેથી ત્રણ ચમચી જેટલો મેંદો, ચીલી ફ્લેક્સ, કોથમીર અને થોડું મીઠું એડ કરીને થોડું પાણી એડ કરતા જઈને એકદમ આવી આપણે પેસ્ટ રેડી કરી લેવાની છે. સ્લરી જે બનાવે નથી એને ઘાટી રાખવાની કે નથી એને એકદમ પાતળી કરવાની, એને મીડિયમ એની થિકનેસ હોવી જોઈએ.
અને હા, જો તમે મારો વિડીયો પહેલીવાર જુઓ છો, મારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો, તો તમે મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરો અને મારી ચેનલને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણી સ્લરી પણ એકદમ રેડી થઈ ગઈ છે અને આપણે આ લોટ છે એ પણ એની અંદર હવે આપણે થોડું તેલ એડ કરીને એને પણ સરસ રીતે આપણે મસળી લઈશું કે એકદમ સોફ્ટ લોટ આપણો રેડી થઈ જાય. હવે મેં અહીંયા એને આ જે ચોપર બોર્ડ આવે છે એની ઉપર રાખીને લોટને સરસ રીતે મસળી લીધો હતો. હવે ચાકુની મદદથી આ લોટના ત્રણ આપણે પાર્ટ કરીને ત્રણ લુવા આપણે રેડી કરી લઈશું. હવે બીજા બે લુવા છે એને આપણે એક સાઈડમાં મૂકી દઈશું અને ચોપર બોર્ડની ઉપર જ આપણે અટામણ લઈને, જે મેંદાનું જ અટામણ લઈને આપણે એની રોટલી વણી લેવાની છે. તો આપણે આવી રીતે એની રોટલી તૈયાર કરી લઈશું. હવે એ રોટલી છે આપણે આવી રીતે લંબગોળ એટલે કે ચોરસ વણવાની છે, લંબગોળ નહીં સોરી, પણ ચોરસ વણવાની છે અને એની થિકનેસ પણ આવી હોવી જોઈએ, એટલે કે આવી પતલી બનવી જોઈએ. હવે આપણી આ રોટલી છે એ એકદમ રેડી છે. તો એની ઉપર આપણે આ જે માવો આપણો સરસ ઠંડો થઈ ગયો છે તો એને આપણે આવી રીતે એકદમ પતલા લેયરમાં જ પાથરી લઈશું. તો આપણો માવો પણ સરસ રીતે પથરાઈ ગયો છે એ રોટલી ઉપર અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ રીતે કેટલી પતલી એક લેયર થઈને એનો આપણે માવો પાથરી દીધો છે આ રોટલી ઉપર. તો હવે આપણે એને આવી રીતે રોલ કરતું જવાનું છે. આનો ટેસ્ટ થોડો તમને ભાખરવડીથી પણ સિમિલર જેવો લાગે છે અને આ ભાખરવડી આપણે બનાવીએ છીએ એ જ રીતે આને આપણે રોલ કરી દીધો છે. જે પડ ઉપર રોટલીના ઉપર આવી રીતે આપણે ભાખરવડીની જેમ મસાલો લગાવીને આવી રીતે આપણે એને રોલ કરીને તમે જોઈ શકો છો એ રીતે મેં ટુકડા કરી લીધા છે. તો હવે આપણે આને ગોળ ગોળ વચ્ચેથી એક પાર્ટ લઈને એક જે લુઓ છે એ લઈને આવી રીતે આપણે એને ગોળ રાઉન્ડ શેપ કરી એને આપણે હાથેથી આવી રીતે દબાવી લેવાનું છે. હું તમને આવી રીતે જ આ બીજો બના બતાવું છું કે આવી રીતે જે એક લુઓ લઈને આવી રીતે જ રોલ કરી ગોળ કરીને એને હાથની મદદથી આવી રીતે આપણે દબાવીને રેડી કરી લઈશું. તો તો અહીંયા આપણી આ બધી જે ટીકી ટાઈપ છે એ મેં રેડી કરી લીધા છે. ભાખરવડી પણ તમે જોઈ શકો છો કે ભાખરવડી જેવો શેપ લાગી રહ્યો છે. અને એને હવે આપણે આ સ્લરી જે બનાવી હતી મેંદાના લોટની એની અંદર હવે થોડું શું છે, થોડો ટાઈમ રાખી દીધો હતો એટલે આપણે સહેજ પાણી ઉપર ભાગમાં આવી જાય છે, એટલે આપણે એને સરસ રીતે પહેલાં તો મિક્સ કરી લઈશું. એક એક સ્નેક્સ લઈને આપણે એની અંદર ડીપ કરતા કરી લઈશું, એટલે કે એને આવી રીતે કોટ કરીને મેંદાની સ્લરીથી પછી આપણે એને ગરમ તેલમાં આપણે તળવા મૂકી દઈશું. હવે આનું ખાસ ધ્યાન રાખવું, આપણે આને સ્ટાર્ટિંગમાં ક્યાંય ચમચીથી કે કશાયથી ઝારાથી અડવાનું નથી. એને એકદમ જ્યારે શેકાઈ જશે પછી જ એને આપણે ચમચીથી કે ઝારાની મદદથી આપણે શેકી લઈશું, તળી લઈશું મતલબ. હવે ધીમા ગેસ ઉપર સરસ રીતે આપણા એકદમ બ્રાઉન કલરના આપણા સરસ એવી પિન રિંગ્સ રેડી થઈ ગઈ છે. આને પિન રિંગ્સ પણ કહેવાય છે, કારણ કે એમાં એકદમ રિંગ ટાઈપ, એટલે કે રિંગ ટાઈપ આપણા પડે છે, એની અંદર પડ એકદમ છૂટા પડે છે. એટલે તો આપણા આ બધા સ્નેક્સ આપણું રેડી થઈ ગયું છે. લીલી તુવેર અને લીલા વટાણામાંથી તમે એકલી લીલી તુવેરનો પણ આ નાસ્તો બનાવી શકો છો. અને હવે તમે પણ આજે સાંજે બનાવો અને પછી મને જણાવો કે તમારા આ હેલ્ધી આવો ટેસ્ટી નાસ્તો તમને અને તમારા ઘરનાને કેવો લાગ્યો. અને જો તમને આ recipe ગમી હોય તો લાઈક જરૂર કરજો.